Rajkot માં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ પર અનેક પ્રશ્નો ઉઠી રહ્યા છે, કારણ કે Rajkot માં દિવાળીનું પર્વ હવે રક્તરંજિત બની રહ્યો છે. રંગીલા Rajkot નો રંગ હવે માત્ર રક્તના રંગમાં રંગાઈ ગયો છે, કારણ કે Rajkot ની અંદર માત્ર પંદર કલાકમાં જ બીજો હત્યાનો બનાવ સામે આવ્યો છે. હજુ ગઈકાલે રાત્રે આપણે જોયું કે Rajkot ની અંદર ત્રણ લોકોની હત્યા કરવામાં આવી છે અને આ બનાવના માત્ર પંદર કલાક બાદ જ Rajkot માં ફરી એક હત્યાનો બનાવ સામે આવ્યો છે. શું છે સમગ્ર વિગત, જાણીએ અહેવાલમાં. જય હિન્દ બીએસઆઈ ટીવી ન્યૂઝ પર આપની સાથે હું છું નિધિ ગઢવી. દિવાળીના પર્વની વચ્ચે rajkot રક્તના રંગમાં રંગાઈ ગયું છે. હજુ ગઈકાલે રાત્રિ આપણે જોયું કે Rajkot માં હત્યાનો બનાવ બન્યો હતો, જેમાં ત્રણ લોકોની હત્યા કરવામાં આવી છે અને આ ઘટનામાં ગંભીર રીતે ઈજાગ્રસ્ત અન્ય એક ચોથા વ્યક્તિની હાલત પણ જે છે એ અત્યારે નાજુક છે અને એ પણ જીવન મરણ વચ્ચે અત્યારે ઝોલા ખાઈ રહ્યા છે. અને એમને વિશે કોઈ વિગતો સામે આવે એ પહેલા Rajkot ના જામનગર રોડ પરથી ફરી એક હત્યાનો બનાવ સામે આવ્યો છે. આ ક્યાં હત્યાનો બનાવ બન્યો છે અને તેને લઈને શું વિગતો સામે આવી રહી છે, બધી જ જાણકારી મેળવીએ અમારા સહયોગી સાહિલ સપ્પા પાસેથી.
સાહિલ, Rajkot માં માત્ર પંદર જ કલાકમાં ફરી એક હત્યાની ઘટના સામે આવી છે. તહેવારોના દિવસોમાં એક બાદ એક હત્યાઓ થઈ રહી છે. Rajkot ની અંદર કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જે છે એ બગડતી જોવા મળી રહી છે. ફરી જે હત્યાના સમાચાર આવ્યા છે તેને લઈને શું વિગતો સામે આવી રહી છે?
જી, Rajkot ના જામનગર રોડ પરના સીએલએફ ક્વાર્ટરમાં ત્રીસ વર્ષીય યુવાન કમલભાઈ બિપિનભાઈ મુડિયા નામના વ્યક્તિની છરીના ઘા ઝીકીને હત્યા છે તે કરી દેવામાં આવી છે. પોલીસ કાફલો હાલ ઘટના સ્થળે છે તે પહોંચ્યો છે. કઈ બાબતને લઈને આ ઝઘડો થયો હતો ને શું કામ છે તે હત્યા કરવામાં આવી, તમામ પાસાઓને છે તે પોલીસ તપાસી રહી છે. પોલીસ કાફલો, ડીસીપી સહિતના પોલીસ અધિકારીઓ છે તે હાલ અત્યારે સ્થળ ઉપર જોવા મળી રહ્યા છે. Rajkot માં દિવાળીનો પર્વ ક્યાંક લોહિયાળ બન્યો હોય તેવી જે પરિસ્થિતિ છે તે જોવા મળી રહી છે. ગઈકાલે રાત્રિના સમયે છે તે ત્રણ જેટલી હત્યાઓ છે તે એક બનાવની અંદર થઈ હતી. ત્યારબાદ ફરીવાર પંદર જ કલાકમાં ચોથી હત્યા છે તે થતા સમગ્ર Rajkot ભરમાં છે તે હાહાકાર મચ્યો છે. જે રીતના rajkot શહેરમાં છેલ્લા થોડા સમયથી હત્યાના બનાવો છે તે વધી રહ્યા છે. જી
જી, પોલીસ અધિકારીઓ આ વિષયને લઈને શું કહી રહ્યા છે?
હજી ચોક્કસથી જે રીતના પોલીસ જે રીતના તપાસ છે તે હાથ ધરી રહી છે. જે ગઈકાલે રાત્રિના સમયે જે બનાવ બન્યો છે તેમાં પણ પોલીસે આરોપીઓને હસ્તગત કરી લીધા છે, પરંતુ જે રીતના હજુ છે તે ઘટનાની અંદર પણ તપાસ ચાલુ છે. આમાં પણ પોલીસ છે તે આરોપીઓને પકડવા માટે તજવીજ હાથ ધરી રહી છે. કાયદો અને વ્યવસ્થાની જે પરિસ્થિતિ લથડી છે તેમાં ક્યાંક ને ક્યાંક લોકોની માનસિકતા પણ હવે જવાબદાર હોય તે પ્રકારનું લાગે છે. કેમ કે હત્યાના જે બનાવો બનતા હોય છે ત્યાં આગળ જ્યારે હત્યાના બનાવો બનતા હોય ત્યારે ત્યાં કોઈ પહોંચવું શક્ય નથી હોતું. લોકો નાની નાની વાતોમાંથી છે તે ઝઘડાને હત્યાના બનાવ સુધી પહોંચાડે છે અને જે માત્ર નહીં જેવી બાબતે છે તે ઝઘડો થાય છે અને હત્યા સુધી છે તે આ ઝઘડો પલટાય છે. પરંતુ હવે ક્યાંક લોકોમાં સહનશક્તિ ન હોય અને નાની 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 બાબતોમાંથી આ ઝઘડા છે તે હત્યા સુધી પહોંચી રહ્યા છે. જી.
જી સર.
તો rajkotના જામનગર રોડ સ્થિત સીએલએફ ક્વાર્ટરમાં આ ઘટના બની છે અને આ ઘટનાએ ફરી એકવાર rajkotમાં કાયદો અને વ્યવસ્થાની જે પરિસ્થિતિ છે એના એનો બોલતો પુરાવો આ ઘટનાએ પૂરો પાડ્યો છે. rajkotને કોઈ પણ જગ્યાએથી બાકાત કરવામાં આવી રહ્યું છે અને rajkot જે છે એ હવે ધીમે ધીમે આવા જે ક્રિમિનલ્સ છે, આવા ગુનાહિત કૃત્યો કરતા જે લોકો છે, આવા તત્વો છે, એમનું એપિસેન્ટર બની રહ્યું હોય એવી પરિસ્થિતિ ઊભી થઈ રહી છે. કારણ કે rajkotમાં માત્ર પંદર જ કલાકમાં હત્યાના બે બનાવોથી આખા rajkotમાં ખળભળાટ મચી ગયો છે. આ વિષયને લઈને તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો બીએસનાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.